દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ કાર્યરત છે કે જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ બાળકોની વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્રોના સંચાલક દિલીપકુમાર એચ મકવાણાએ મહાત્મા ગાંધીજીની છબીને ફુલહાર અર્પણ કરવામાં આવેલ અને ગાંધી બાપુ અમર રહો એ રીતે બાપુને યાદ કર્યા હતા. તાલીમ વર્ગ ખાતે 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહાત્મા ગાંધીજીના સિદ્ધાંતો સત્ય, અહિંસા વિશે વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. સાથે ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે સફાઈ પણ કરવામાં આવી હતી. જિંદગીમાં સફાઈ વિશે માહિતી આપવામાં આવી હતી. નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પાર્લે બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે દબદબાભેર રાષ્ટ્રપિતાજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.